નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Dhanera મામલતદારશ્રી સાજન મેરે બે લીલા લાકડા ભરેલા ટ્રેક્ટર કર્યા જપ્ત. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં 50થી પણ વધુ સો મિલ આવેલી છે અને આ તમામ સો મિલમાં લીલા લાકડાનું કટિંગ થઈ રહ્યું છે ત્યારે તંત્ર આ બાબતે કાર્યવાહી કરવાના બદલે આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, પરંતુ ધાનેરાના નિષ્ઠાવાન મામલતદાર સાજન મેરે આવા લોકો સામે આંખ લાલ કરી છે અને લીલા લાકડા ભરેલા એક સાથે બે ટ્રેક્ટર જપ્ત પડતા સો મિલ માલિકો ફફડી ઉઠ્યા છે ત્યારે લોકો પણ મામલતદારની કામગીરીથી ખુશ થઈ કાયમી આવી કામગીરી કરતી હોય તેવી લાગણી વ્યક્ત કરી હતી. અત્યારે ધાનેરામાં એક જ ચોરને ચોટે વાત સાંભળવા મળી રહી છે કે સો મિલ માલિકો ઊંચી અને રાજકીય વર્ગ ધરાવતા હોવાથી તંત્ર તેમની સામે કાર્યવાહી કરતા અચકાય છે અને જે મામલતદાર કે કોઈ અધિકારી લીલા લાકડાના ટ્રેક્ટર સામે કાર્યવાહી કરવા જાય ત્યારે તેમની બદલી કરવા માટે સો મિલ માલિકો દોડતા થાય છે માટે તંત્ર અધિકારીઓને ન છૂટકે આંખ આડા કાન કરવા પડે છે. માટે ગુજરાતની સરકાર જાગે અને આવા સો મિલ માલિકો કે જે લીલો વૃક્ષોનું નિકંદન કઢાવી રહ્યા છે તેવી તમામ સો મિલોને સીલ મારે તેવી લોકો માંગ ઉઠવા પામી રહ્યા છે. જોતા રહો INDIA TV 365 news.